હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું કિંજલ પટેલ. આજે 20મી માર્ચ. આજે હું તમને ચકલી વિશે માહિતી આપીશ. 20મી માર્ચ 2010માં સૌથી પહેલાં ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેને આપણે વર્લ્ડ Sparrow day તરીકે ઉજવીએ છીએ. આપણે એવું વિચારીએ કે ચકલીનો તો કોઈ દિવસ હોય, અરે એમાં કઈ નવીનતા છે, તો આપણે એ ચકલી દિવસ ઉજવીએ. બાળપણમાં જો તમને યાદ હોય તો સૌથી પહેલું ઓળખવામાં આવતું પક્ષી ચકલી હતું અને આપણે વડીલો કહેતા કે ચકી આવશે, ખાઈ લે ચલ. તો આપણું ઓળખીતું જાણીતું પક્ષી એટલે ચકલી. હજુ તો બોલતા બરોબર આવડતું પણ નહોતું અને બાળકને પૂછીએ કે બેટા, ચકી કેવું બોલે, તો બાળક તરત જ જવાબ આપશે કે ચી ચી ચી. આ નાનું પક્ષી આજે જીવન સંઘર્ષ માટે લડી રહ્યું છે અને ઝઝૂમી રહ્યું છે. કમનસીબે એ હારી ગયું છે. ચકલી એ ફક્ત આપણા દેશનું જ નહીં પણ આખા વિશ્વનું એક જાણીતું પક્ષી છે, જે માનવ વસ્તી સાથે ભળી જતું સામાન્ય પક્ષી છે. જો આપણે તેને નહીં બચાવીએ તો આ ચકલીઓ કાયમ માટે લુપ્ત થઈ જશે. વિચારો કે કેવું લાગશે આ ચકલીઓ લુપ્ત થશે તો. જો તમને જોતા જ હશો કે 8થી 10 વર્ષ પહેલાં કેટલી બધી ચકલીઓ આપણા ઘરની આજુબાજુ કે આંગણામાં જોવા મળતી હતી અને આજે એની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આ નાની નાની ચકલી પર્યાવરણ અને ઇકોનોમિક્સની સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. છેલ્લા કેટલા વર્ષોમાં ચકલીઓની સંખ્યા સૌથી ચિંતાજનક બતાવવામાં આવી છે. આને લીધે ચકલી બચાવવાના પ્રયત્નો પણ શરૂ થયા છે. આપણા ફળિયામાં ઓસરી, ઝાડ, ઓરડા કે ગોખલામાં દેશી નળિયાવાળા ઘરની જગ્યાએ આજે સિમેન્ટવાળા બે માળના મકાન થવા લાગ્યા છે, જેના લીધે ચકલીઓને પોતાનો માળો ક્યાં બનાવવો એ મૂંઝવણ થાય છે. અને જો ચકલીઓએ ભૂલથી પણ માળો બનાવ્યો તો આપણે એ ચકલીઓને માળાને કાઢી દઈએ છીએ, કેમ કે જો માળો કરશે તો આપણું ઘર બગડી જશે. અરે બિચારી ચકલીઓ જાય તો હવે ક્યાં જાય, એ મૂંઝવણ છે. પહેલાં જે ઝાડ હતા એટલા આજે ઝાડ પણ નથી કે ત્યાં પોતાનો માળો કરી શકે. ચકલીઓને રહેવા માટે જગ્યા પણ નથી મળતી. આનાથી ચકલીઓને રક્ષણ રહેઠાણ મળવું બહુ જ મુશ્કેલ થઈ ગયું છે. ચકલીઓનો ખોરાક અનાજમાં દાણા, કીડા, ઈયળ, નાના જંતુઓ વગેરે હોય છે. હવે ખેતીમાં પણ જંતુનાશક દવાના વપરાશના લીધે નાના ઈયળ, કીડા નાશ પામે છે, તેથી તે ઘટી ગયા છે. શહેરોમાં પ્રદૂષણ વધી ગયું છે, જેને લીધે નાના પક્ષીઓ જેમ કે ચકલીઓ સહન નથી કરી શકતી. વિવિધ કંપનીઓના ટાવરોના તરંગો પણ ચકલીઓને, તેના પ્રજનનોને ઘાતક અસરો કરે છે. આપણે કેવા બાળપણમાં ગાતા હતા કે ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? પહેલાં એવું માનવામાં આવતું હતું કે ચકલીનું ઘર તોડી દઈશું કે ફેંકી દઈશું તો આપણને પાપ લાગશે.
જ્યારે અત્યારે ચકલા આવશે તો ઘર બગાડીને જશે, જેથી ચકલા ઘરની બહાર આવતા જ આપણે ચકલીઓને ઉડાવી દઈએ છીએ. તમે જ વિચારો કે સદીઓથી આપણી સાથે રહીને આવતી આ ચકલીઓ હવે જાય પણ ક્યાં? ચકલીઓને બચાવવા આપણે બધાને હવે એક થવાની જરૂર છે. ચકલીઓને બચાવવા આપણે આટલું જરૂર કરીએ. આપણે ચકલીઓને બચાવવા ઘરની બહાર કુંડામાં કે અગાસી કે ઝાડ પર પાણીની પરબ બંધાવીએ અને થોડા ખોરાકની સાથે જોડે આપણે એને મૂકીએ. ખોરાકમાં જેમ કે આપણે એને રોટલીના ટુકડા આપી શકીએ, ભાત ખીચડી આપી શકીએ, ચોખા આપી શકીએ, બાજરો આપી શકીએ. ભાત ખીચડી જ્યારે એને બચ્ચા થાય ને ત્યારે આપણે એને આપી શકીએ. અને આપણે એને ગાંઠિયા, ફરસાણ અને તળેલી વસ્તુઓ નહીં આપીએ. લાંબા ગાળે તેમની રૂંવાટીઓ જતી રહે છે, જેથી એમને ઠંડીની સામે ઝઝૂમવું પડે છે. એમને ઉડવાની શક્તિ પણ ઘટી જાય છે, એમની પ્રજનન શક્તિ પણ ઘટી જાય છે. માટે ચકલીઓને ગાંઠિયા કે ફરસાણ નહીં આપીએ. આપણે કેરીનું બોક્સ કે એવા બીજા કંઈ કેરી જેવા બીજા કોઈ બોક્સ હોય એનાથી આપણને પસ્તીમાં નહીં નાખીએ અને આપણે આનાથી ચકલીઓ માટે માળા બનાવીશું, જેથી ચકલીઓ કે બીજા પક્ષીઓને ત્યાં વસવાટ કરી શકે અને ચકલીઓને સુંદર મજાનો ફ્લેટ મળી રહેશે. ચકલીઓને બચાવવા દેશી અને ફળાઉ વૃક્ષો વાવીએ, ખેતર બગીચાના વાડ કરીએ, પક્ષીઓને ઉપયોગી વૃક્ષો વાવીએ. તો ચલો આજે આપણે પક્ષીઓને બચાવી લઈએ. પક્ષી બચાવો.